નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ વેગડ ભારત કૃષિ કેર વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે માંડવી તાલુકાના રાયણના ગામ રાયણ ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેઓને આપણે મેટ્રિક્સ પ્લસનો ડેમો કરીને આપ્યો હતો. તો આપણે એને પૂછીએ કે તમને રિઝલ્ટ કેવું મળ્યું. તો સૌપ્રથમ તમારું પૂરું નામ, ગામ ને મોબાઈલ નંબર કહેજો ને.
મારું નામ છગનભાઈ લાલ છાભૈયા, કોલિયાણવાડી, રાયણ ગામ, માંડવી તાલુકો. ને આજે સાહેબે મને આપ્યું, મેટ્રિક્સ આપ્યું હતું, એ બે ડોઝમાં મેં લગાવ્યું છે આમાં. અને એમ ખબર પડે છે કે બાજુના પ્લોટમાં આ વસ્તુ અપાઈ નથી, પણ એની સરખામણીમાં સમાનતા જોઈએ તો આમાં હરિયાળી દેખાય છે, નીચે વ્હાઇટ રૂટ ડેવલપ થયા એવું લાગે છે.
તો તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માગશો, આવી પ્રોડક્ટ વપરાય કે ના વપરાય?
વપરાય એટલે હું જરૂર બીજા ખેડૂતોને આમંત્રણ આપીશ આ પ્લોટ જોવા માટે, અને એને યોગ્ય લાગશે અને મારા તરફથી ફૂલ ભલામણ કરીશ કે વ્હાઇટ રૂટ ચાલે છે.
આભાર તમારો.